હેલો મિત્રો, કેમ છો? મજામાં? ફરીવાર આપણે મહાદેવ મોબાઈલ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે લઈ આવ્યા છીએ એક સરસ મજાની હેલ્પફુલ ટ્રીક કે જેનો મોબાઈલ હેંગ થતો હોય કે લોડિંગ વધારે થતો હોય, પછી જેનું સ્ટોરેજ મોબાઈલનું ફૂલ ભરાઈ ગયેલું હોય અને એ એનું સોલ્યુશન આપણે ગમે એ મોબાઈલની દુકાને જઈએ તો આપણને કહે છે કે ભાઈ, ફોર્મેટ મારવું પડશે, પણ ફોર્મેટ સિવાય પણ એનો એક રસ્તો છે. એ હું તમને મારા મોબાઈલ થ્રુ તમને બતાવી દે કે એનું સોલ્યુશન કરવા માટે શું કરવું પડે. તો પહેલા છે ને આપણે સેટિંગમાં જવાનું રહેશે. સેટિંગમાં જઈ અને એપ્લિકેશન ખોલવાના રહેશે, એપ્સ. આ એપ્સ ખુલી ગયા, સી ઓલ એપ્સ. પછી તમે જોઈ શકો છો કે આ બધાની એપ્લિકેશનનું નામ લખેલું છે અને એના નીચેનું કેટલું ક્યાં એપ્લિકેશનમાં સ્ટોરેજ કરેલું ભરેલું છે એ બધું બતાવે છે. હવે માની લ્યો કે આપણે ક્રોમ છે, તો ક્રોમમાં એકસો ને અઠ્યાસી એમબી છે, તો એકસો ને અઠ્યાસી એમબી આપણે ભરેલી છે, તો સ્ટોરેજમાં જવાનું, પછી clear storage, clear all data. તો એકસો ને અઠ્યાસી ની જગ્યાએ આપણે જોઈ શકીએ એકસો ને ક્લિયર ડેટા થઈ ગયા, તો એમાં પિસ્તાલીસ એમબી થઈ ગઈ, એટલે એ એનું ક્લિયર થયું. કેન્ડી ક્રશ સાગા, એને પણ આપણે ક્લિયર આવી રીતના કરી શકીએ. એટલે હાવ હેલું જ છે, એવું કાંઈ નથી કે મોબાઈલ ફોર્મેટ કરવો પડે. મોબાઈલ ફોર્મેટ કર્યા વગર પણ આપણે એપ્લિકેશનની જે સ્ટોરેજ આપણે રેગ્યુલર યુઝ કરતા હોય ને, એટલે એનું એનું સ્ટોરેજ પાછું એપ્લિકેશનમાં ભરાતું હોય, એ આપણે ક્લિયર કરી નાખવાનું, એટલે આપણે મોબાઈલની બધી અંદરની જે સ્ટોરેજ હોય એ ખાલી થઈ જાય, જગ્યા આપણને મળી શકે. પછી આપણે યુટ્યુબ જોઈ લઈએ. સૌથી વધારે યુટ્યુબ, ક્રોમ છે, પછી ગૂગલ પ્લે, જે સૌથી વધારે એપ્લિકેશન યુઝ થતા હોય ને એવા એપ્લિકેશનનું હે ને ક્લિયર કરી નાખવાના અંદર જઈને પ્રોપર્ટીમાં. હવે માની લો કે આ યુટ્યુબ છે, બસો ને સાત એમબી છે, તો ક્લિયર સ્ટોરેજ થઈ ગયું, ક્લિયર એસેસ મારી દઈએ. રેડી? પછી આવું તમને એવું લાગે કે આ અઘરું પડે છે, તો કાંઈ નહીં કરવાનું. ડાયરેક્ટ યુટ્યુબ છે તો યુટ્યુબ ને માથે પ્રેસ કરવાનું, એપ્લિકેશન ઇન્ફોર્મેશન, એમાં જાઓ તો ડાયરેક્ટ સ્ટોરેજ એન્ડ કેશ, તો ત્યાંથી જઈને ક્લિયર કરી નાખો ડેટા, એટલે આપણે મોબાઈલમાં જગ્યા ઘણી બધી ખાલી થઈ ગઈ. એના માટે આપણે કાંઈ મીડિયા કે ફોટા કે કાંઈ કાઢવાની જરૂર નથી, એટલે હાવ ઈઝી એનો એક સોલ્યુશન છે.
અને એના સિવાય પણ આપણે બીજી મોબાઈલમાં એડવર્ટાઈઝ ને એવું બધું આવતું હોય, એડ આવતો હોય, કોઈ આપણે યુટ્યુબ જોતા હોય, ફેસબુક જોતા હોય તો એમાં એડવર્ટાઈઝ આવતા હોય. એ એનું કારણ એક છે કે આપણે નવા નવા એપ્લિકેશન ડાઉનલોડ કરતા હોય ને એટલે પછી એનું એપ્લિકેશન થ્રુ એ એડવર્ટાઈઝ આવતા હોય આવતી હોય. તો પછી આપણે એનું મેન કારણ ક્રોમમાં જવાનું. ક્રોમમાં જઈને અને પછી અહીંયા ડોટ આવે, થ્રી ડોટમાં જઈને સેટિંગમાં જવાનું. સેટિંગમાં જઈને નોટિફિકેશન હશે, આ નોટિફિકેશન, બરોબર? તો નોટિફિકેશન અમારે ઓફ છે, આ ઓફ કરી નાખવાનું, અલાઉ નોટિફિકેશન ઓફ. અને પ્લસ એને નીચે સાઇટ સેટિંગ, ત્યાં કુકીઝ ને હોય એ બધાને બંધ કરી નાખવાના. તો આ કુકીઝ બંધ છે એવી રીતે બંધ કરી નાખે એટલે એપ્લિકેશનનું જે એડવર્ટાઇઝ આવતું હોય ને એનું પણ સોલ્યુશન મળી જાય. અને પછી છતાંય આપણને એવું લાગે કે મોબાઈલ હેંગ થાય છે તો આપણે સેટિંગમાં જઈને મોબાઈલને અપડેટ કરી નાખવાનો, સિસ્ટમ અપડેટ, એને અપડેટ કરી નાખવાનો, પછી રિસ્ટાર્ટ કરી નાખવાનો, એટલે આપણો મોબાઈલ ફ્રેશ થઈ જાય, એમ સ્પીડ વધી જાય જે હેંગ થતો હોય ને એનો. અને બાકી તો નાના મોટા એવા એપ્લિકેશન જે જરૂરી ન હોય એ કાઢી નાખવાના. તો એમાં હું એનું આપણે વધારે નેટ યુઝ થતું હોય એવું પણ પ્રોબ્લેમ આવતો હોય કે ભાઈ આપણે બે જીબી નેટ હોય તો કેમ અડધા દિવસમાં ખાલી થઈ જાય છે? તો એનું પણ એક કારણ છે કે ભાઈ એપ્લિકેશન ઉજાગર હોય એટલે એ નેટ વધારે ઉપાડતું હોય, એપ્લિકેશન એ ઓટોમેટિક ઓન કરેલા હોય તો એને બંધ કરવા પડે, નકર પછી જે જરૂરિયાત પૂરતા જે એપ્લિકેશન હોય ને એને જ આપણે મોબાઈલમાં રાખવાના, બાકી ડિલીટ કરી નાખવાના. તો પણ એનું પણ સોલ્યુશન આપણને મળી જાય. એટલે આપણને ત્રણ સોલ્યુશન મળ્યા કે જે મોબાઈલ હેંગ થતો હોય કે મોબાઈલમાં સ્ટોરેજ ફૂલ ભરાયેલું હોય તો એને એપ્લિકેશનને ક્લિયર કરી નાખવાનો, અંદર એપ્લિકેશન ઇન્ફોર્મેશનમાં જઈને પ્રોપર્ટીમાં જઈને એને ક્લિયર કરી નાખવાના. અને બીજું એ કે એડવર્ટાઈઝ આપણાને મોબાઈલમાં આવતી હોય તો ક્રોમમાં જઈને અને નોટિફિકેશન એનું બંધ કરી નાખવાનું અને એની સાઇટ હોય એ સાઇટ બંધ કરી નાખવાની. અને ત્રીજું એ કે આપણે છે ને માની લો કે મોબાઈલ અપડેટ કરી નાખવાનો અને વધારે નેટ ઉપાડતું હોય કે વધારે નેટ યુઝ થતું હોય, ઓટોમેટિક ડેટા ચાલુ રહી જતા હોય, બરોબર, તો એ જરૂરિયાત પૂરતા એપ્લિકેશન રાખવાના, બીજા ડિલીટ કરી નાખવાના. એનું એક એ પણ કારણ હોઈ શકે. અને બાકી કોઈ એપ્લિકેશન જે જરૂરી હોય એને ઓફ કરી નાખવાના, અંદરથી ઓટોમેટિક યુઝ થતું હોય એવી રીતનું સેટિંગ આવે. બાકી ઈઝી છે, બીજું કાંઈ છે નહીં એમાં. તો તમને આ હેલ્પફુલ મદદ થઈ હશે એટલા માટે ધન્યવાદ. ફરીવાર આવા વિડીયો જોવા માટે મારું ચેનલ સબસ્ક્રાઇબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને શેર કરતા રહેજો. ધન્યવાદ, આભાર.